પણ આ જો હયાત હોત એક્સપોની અંદર. હું મેસેજ નાખ્યો તો ત્યાં બોલતો શું તારે હતી પાવર શું હતો?
એ હવે કાંઈ ના કહેવાય.
હે?
અત્યારે કાંઈ વિડીયો ચાલુ એટલે ના કહેવાય.
એમ
ના કે છે કે રબારી દબાઈ જાય.
શું વાત છે? આ હું એકાદ વાસુડું પકાવો તો હું માનું કે ના વાલા રબારી ગાયો રાખી હતી, બાકી તો મારા ભાઈ રોમજી રોમજી કરો. આની ઉંમર 6 કલાક અને ઓની 15 દિવસ, 20 નહીં રાખો, 15 દિવસ રાખો.
15-20.
ભાઈ સાહેબ
પોપટીયો પોપટી
પોપટીયો પોપટીયો, થોડી વાર હું એ રમાડી લઉં ને કા.
આપણા King પોપટીયો આપણા.
King પોપટીયો કેવો? વાહ રે વાહ પોપટીયો વાહ. પણ કેના કારણે આવ્યું છે? હા, જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટો છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત અહીંયા આપણે આપણા ઘરેથી કરી છે. બસ કલાક પહેલાં આપણી ગૌશાળાએથી જ કલ્યાણીનો લાઈવ મિલ્કિંગનો જે તમે કાલે વ્લોગ જોયો એ પૂરો થયો, બરાબર. અને આજે ને આજે વ્લોગ નંબર 3, 2 દિવસની અંદર ત્રીજો વ્લોગ ચાલુ. અને ચાલુ થવાનું કારણ શું એ તમે ટાઇટલ થંબનેલ જોઈને તમને ખબર પડે. એની પહેલાં જ હું તમને જણાવી દઉં કે જે આપણો પોપટીયો હતો ને એ છે ભાઈ King પોપટીયો આપણો છે, એનું સૌપ્રથમ બચ્ચું આવી ગયું છે પોપટીની અંદર, કે જેને આપણે 2-3 દિવસ પહેલાં કાં 3-4 દિવસ પહેલાં જોઈ છે, બરાબર. અને આપણે રાહ જોતા હતા, ખૂબ રાહ જોતા હતા, એ રાહ આપણી આજે પૂરી થવાની છે. એનું કારણ એ છે કે પોપટી આજે રાતે લગભગ 2 વાગ્યાની આસપાસ વિયાઈ ગઈ છે, બરાબર. રાતે જ ફોન આવી ગયો હતો વાલા પાલાનો, અને એ કહાની આખી હું ત્યાં જઈ અને તમને વાત કરું કે શું થયું આખું, બરાબર, કેમ વિયાણીને વિયાણામાં કેટલી બધી વાર લાગીને એ બધું. પણ એની મોર હું એમ જ અહીંયા છે ને હમણાં વ્લોગ સ્ટાર્ટ કરતો ને એની પહેલાં મારી નજર અહીંયા કુંઢી ઉપર પડી, સોનલ ઉપર, બરાબર. આ ફોટો આપણે ત્યાં ઘરે હતો ત્યાંથી અહીંયા લઈ આવ્યા છે. અને એમ જ વિચાર કરતો હતો કે આ જો હયાત હોત, બરાબર, અને હમણાં છે એ 1 વર્ષ પૂરું થઈ જાય છે જાતા હતા એને, બરાબર. વર્ષમાં તો હજી 3-4 મહિનાની વાર છે. પણ આ જો હયાત હોત એક્સપોની અંદર તો શું કોઈથી ના પડત આમાં? હે, જોવું તો ખરા, જાણે રૂબરૂ ઊભી હોય એવું લાગે છે ને. ફોટો પણ એવો જ બનાવ્યો છે હર્ષદે. અત્યારે હયાત હોત ને તો આ એક્સપોનો આપણી જે નજર ને આપણો જે આમ શું કે માહોલ રહ્યો ને અલગ હતો કાંઈક, કોઈથી આમ ના જ ન થાય કે હાલ્યા જાઓ હાલ્યા જાઓ, ઇનામ લઈ જ જાઓ બસ, એવી ગાય હતી હો. જુઓ ફરી એકવાર બતાવી દઉં તમને, જાણે રૂબરૂ ઊભી હોય એવું લાગે છે ને. પણ હવે બીજું શું થાય ગયો, કાંઈ થાય નહીં. બાકી જો હત તો માહોલ માર ભાઈ એક તરફ હતો, એક તરફ.
નથી, એટલે કાંઈ નહીં, બરાબર. બાકી હવે હું અહીંયાથી ઘરેથી નીકળીશ અને જઈશ ફેક્ટરીએ મહારાજની ત્યાં વાલો પાલોને છે. આજે સવારના એટલા ફોન આવ્યા છે મને, આવ્યા ચેતનભાઈને, હર્ષદને, બધાને, બંને ભાઈને શું થઈ ગયું હે, બરાબર. ફોન ઉપર ફોન, ફોન ઉપર ફોન કર્યા કર થાય એટલે ત્યાં જઈને પેલા પૂછે કે ભાઈ શું છે તમને માથાકૂટ, બરાબર. અને પછી આપણે ચેક કરીએ પોપટીને, પોપટિયાની વાછડાને શું લઈ આવ્યા એ પણ જોવું પડશે ને મારે ભાઈ. એટલે એ બધું આગળ આગળ આપણે જોઈએ. હું ઘરેથી નીકળ્યો અને પહોંચી ગયો સીધો ફેક્ટરીએ. સવાર સવારમાં તો શું નજારો છે. ઓહો વાહ, ગાયો વિફરેલો. બોલો શું થયું રાતે?
હે તે તમને યાર ફોન કર્યા.
હે મને તો વળી રાતના વોઇસ કોલ આવ્યો ઇન્સ્ટા, એટલે ઇન્સ્ટા નહીં કેવું વોટ્સએપમાં.
વોટ્સઅપ.
મેં કીધું, અને પાછું મારા પાલાના નંબર સેવ હતા ને નંબર નીકળી ગયા. મેં કીધું આ કોણ છે? મેં એક વાર તો એમ ઉપાડ્યો ને સામેથી કર્યો, તારો વોઇસ સાંભળ્યો ને પછી હું મેસેજ નાખ્યો તો ત્યાં બોલતો શું તારે હતી પાવર શું હતો?
એ હવે કાંઈ ના કહેવાય.
હે
અત્યારે કાંઈ વિડીયો ચાલુ એટલે ના કહેવાય.
એમ
ના કે છે કે રબારી દબાઈ જાય.
બાકી શું કરે?
બાકી જલસા હે, તમારે જવું નહીં.
હે આ હું જે જોવા આવ્યો છું એ શું કેમ છે, બરાબર છે ને?
બરાબર.
હમ હમ ઓ ભાઈ સાહેબ શું વાત છે, છોડી મેલો.
થોડી ઘણી
વાહ પોપટ વાહ. હે કેટલા વાગે વિયાણી?
2 વાગે રાતે.
શું લઈ આવી?
વાસળી
મેળે જ આવી ગયો ને?
મેળાઈ ગયો.
અસલ પોપટ હે ને, એ કાંઈ ખામી હે? એમાં મારે ને ત્યાં કામ ચાલુ હોય ને એટલે થોડો ઘણો અવાજ આવશે. બાકી બેહી ગઈ વાછડી. આ ગાય છે એકેય વેતર, ત્રણ વેતર વિયાણી ની કે ચાર?
આ ચોથું
આ ચોથું વિયાણી છે, ત્રણ વાછડા ને આ વખતે પોપટિયાની વાછડી, ઓ કિંગ પોપટિયાની વાછડી.
વાસળી
મારતી નહીં ને?
મારે.
જુઓ હજી તો આ કલાક થઈ છે અમુક. કેટલા 2 વાગે વિયાણી ની? 2 થી 3, 3 થી 4, 4 થી 5, 5 થી 6, 6 થી 7, 7 થી 8 ને 8 થી અત્યારે 9, બરાબર ને? 6 કલાકનું વાસુડું છે. પોપટને પણ અદલ કે કોઈ ખોમી પેડા ખવડાવો.
કાંઈ કામ નહીં.
હાલો પેલું બચ્ચું આવ્યો.
આ આખો તમારો હતો ને એટલે તમારે ખવડાવવા પડે મારે.
<laughs> ગાય ગાય તમારી, તમે લાવો. હાલો
ગાય મારે નહીં, ગાય તો પપ્પુ ભરવાડ નહીં.
એમ બીજી કોઈ લાકડી બાકડી નહીં લા? મેં ફોટા પડવા હતા.
ના લાકડી કાલ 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 મળો.
ઊભું કર વાસુડું, વાસુડાનું ઊભું કર. પોપટી પણ એકદમ ઓકે રિપોર્ટ છે. પોપટીમાં કોઈ વસ્તુ ઘટે નહીં. દોઈ લીધું પોપટીને? વાસળી પણ જો કેવી દીકડ આવી નહીં. હે
બાપુ બાપુ
બાપ કોણ છે એનો?
બાપ એનો પોપટીયો હે, કાંઈ ઘટે?
તો કાંઈ ન ઘટે હો. ફર્સ્ટ રિઝલ્ટ હા
આચર જો એના ખાલી આચર અત્યારથી દેખાય છે.
એમ
અહીં આવડા આવડા દેખાય.
દૂધ ઘટે તો માર ભાઈ હો.
એમ ને,
હા, લાકડી નાખી દેવી આજીવન ગાયામાંથી.
એમ ને. વાહ વાહ લાલા લીમડી.
ઓરે લેતો લેતો ઓરે તારું જ નામ નહીં લેતી લા.
અમારે ઉલારીએ કઈ નક્કી નહીં.
એમ આ મોરે લે ને બારે લે ને બારે લે વાસળી.
હે કેમ ના મારે?
વાસળીને તમે હાઈટ, લંબાઈ, કોઈ વસ્તુની ખોમી હોય ભાઈ, આ હું એકાદ વાસળું પકાવો તો હું માનું કે ના વાલા રબારી ગાયો રાખી હતી. બાકી તો મારા ભાઈ રોમજી રોમજી કરો,
હા, રામજી રામજી કરો. રાખ તાક ના કામ નહીં આ તો મહારાજ ના વાડે કાઢ.
રાખ ત્રાકના કામ છે કાંઈ? આ પોપટીયો જ પકાવી હગે ભાઈ. શું કહું છું,
હા, પોપટીયો પકાવે.
પોપટીયો જ, એના સિવાય કામ નહીં. જુઓ મા દીકરી બંને ભાઈ ભાઈ લેને દીકરીને બારે લઈને મારે આચરનો ગાળો જોવો હે. આજ તો કમ્પ્લેટ એને વેરીફાઈ કરવું પડશે, બરાબર ને? અને આમ ડિટેલમાં ચેક કરવું પડશે કે કોઈ વસ્તુની કાંઈ ખામી તો આવતી નથી ને. પણ એક વાર ન તો તમે જોઈ જાઓ, હજી તો આ 6 કલાકનું વાસુડું છે. કેટલી? 6 કલાકનું. હજી તમે અઠવાડિયું તો ખમો. વાહ પોપટ, વાહ પોપટ. આ કેટલા દિવસની વાસળી છે?
ઈ હે 15 દી, 15 15 20 દી, 15 20 દી.
પાહે કર, પાહે કર, પાહે કર, પાહે કરવી તો હેડી આવ. આ 15થી 20 દિવસનું વાસુડું છે અને આ 6 કલાકનું હે પાહે કર્યું છે આજ તો રૂબરૂ. જુઓ,
રૂબરૂ બડે તો જ આવો ને કે ના મોરે મોરો.
હા, આની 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 ઉંમર 6 કલાક અને ઓની 15 દિવસ.
15 20
20 નહીં રાખો, 15 દિવસ રાખો. જુઓ આ અહીંયાથી આમ જોવો ને તો સામે દેખાતી નહીં, દેખાતી. વિયાણો નહીં, વિયાણી જાણ્યો છે ભાઈ, વિયાણી જાણ્યો.
વીણ.
અહીંયા ભાઈ આ નામ લાટકી.
એ નામ આપણે રાખશી તો કમેન્ટ કરી દો.
પછી પછી
અને આચર બતાવો તમે ખાલી.
અહીંયા લઈ લેતો. રાતના 2 વાગે ફોન આવ્યો. ઓમ નીંદરમાં હું હતો, પણ પછી નીંદર. ઓ ભાઈ સાહેબ,
પોપટીયો પોપટી.
પોપટિયો પોપટિયો, બાપો બાપો, કર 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 અધર કર. 6 કલાકનું, 4 આચર કપલેટ.
ચાર આચર પાંચમાં આવે તો પણ ના આવ્યો.
ના એ સારું નહીં. વાહ પોપટ વાહ, બાપો બાપો. જોજો પડે નહીં.
આહા, આખી ભારી.
હે
હા, ખાલી આમ જલમીને અડધી કલાકમાં ઊભી થઈને એક આચર આવી ગઈ રેઠો.
ને એમ અહીંયા અહીંયા લાવ, પકડ ફોન પકડ. જોજો હાથ બાથ ના આવે. અહીંયા ભાઈ બચ્ચા.
થોડી વાર હું એ રમાડી લઉં ને કા. આ તો યાર પોપટિયાનું કેનું King પોપટિયો કેવો
પોપટિયા હવે આપણા King પોપટિયા, આપણા લાડા કિંગ નું કહી દે
લાડા કિંગનું. આમ તો આવી ગયા હે એટલે અહીંયા નહીં, પાંજરાપુરમાં નહીં.
એમ એ પાંજરાપુર ના હે
પાંજરાપુરમાં કેવી ધૂમ મચાવે હે, હે
તું ચલા જબ્બર પાંજરાપુર આમ જબર ગાય કરી નાખી
શકલ બદલી જાય માર ભાઈ. તમે એની સડી જુઓ, પાઘડી જુઓ, કલર જુઓ. પેલું તો શું છે ખબર? પેલો તો આ કલર જ કહી દે કે હું કેનો વસ્તાર છું.
કલર પોપટીયો. હા, બાપ એવા બેટા,
બાપ એવા બેટા, બાપ હે બાપ એવા બેટા અને બેટાથી હવાઈ બેટી.
બાપ એવી બેટી, બાપ એવી બેટી, બેટી.
આંચળનો ગાળો જોયો છે ને તમે? મેં મારી જિંદગીની અંદર હે માતાજીના નામ ખાઈને કહેજો, 6 કલાકનું વાસુડું હોય અને એવડા આંચળવાળું ઠીક, પણ આ આવું જોયો છે હે?
હા હા ના,
તાલ જોયો છે? સાચું બોલજો
સાચે સાચું બોલાય, આપણે ખોટું કોઈ દી ના બોલાય ને.
ભાઈ. ભાઈ અહીંયા લાવતો ફોન.
ખારો ભારી હો, ખારો ભારી.
હે એ ભાઈ ખારું ન હોય તો ભાઈ આ પોપટિયાનો વસ્તાર ના કહેવાય ભાઈ. ડિફરન્સ તો જુઓ તમે યાર. હે
આ મોટે સાથે ક્યાં જાશે
ક્યાં જશે? તમારે આ શેડ ઉપર લેવો પડશે. હા, શિંગડા અડવાના શેડમાં. હા રે ને શેડ સામે એધર કરવો પડશે. આને 15 દિવસ થાય એટલે કમ્પ્લીટ ફોન કરી દેવાનું મને, ડીવર્મિંગ કરવાનું, બરાબર ને? બાકી તું માર ખાઈશ. શું ખાઈશ?
માર
ફોનમાં તો તું ઘણી હવા કરતો હતો એલા.
રિપ્લાય હશે. હા હા, ભરી પછી લે.
બંદૂકી દેવા જોશે ને પાણી નાખવા ઘેરાવું ના પડે ને.
હા, આ કિયા ચડી ગયા એને રાત રાત
મેં કીધું વારંવારી વાહ. તે સ્ટોરી મૂકીને યાર બધાને વાયરલ કરી દીધા. બાકી આ વસ્તુ તો જુઓ તમે લાખાભાઈ, લોગા લાગી ગયા.
લોગાવાળી વસ્તુ.
લોગા તો એ જેદી ગાય ફળી તેદીથી જ લાગી ગયો હતો, સમજ્યા ને? વરી ચેક કરો તમે. આ મહારાજ, અરે 6 કલાકનું વાસુડું ને 20 દિવસનું.
એટલે બ્રીડ ઉપર તો હે. આને ખીલો ખોઈને બંધ નાખ પરો.
કિલો સુનિલ કીધું ગ્રીન મશીન ખોલો બધા. હા,
પોપટિયાનું બચ્ચું પોપટી કને હાલ્યું ગયું છે, ધૂળના ઢગલાની પાછળ વહી ગયું છે, દેખાતું નથી. બાકી હવે સીધું આપણે હે આ સીધું આ વાસુડાને આપણે કેટલા દિવસ પછી?
15
15 દી નહીં યાર, એટલા દિવસ ના 10 દી.
10 દી એટલા દિવસ હવે જાતા ના થતા.
હવે છે આપણે એને 10 દિવસ પછી ચેક કરવા આવશું ને સીધું નામ લઈને આવશું, બરાબર ને?
સીધું નામ લઈ.
સીધું નામ આપણે આપણી રીતે રાખશું કે તમે કોમેન્ટ કરજો ને, કોઈ વાંધો નહીં. કાંકરેજને શોભતા નામ છે, તમે કોમેન્ટ કરજો કે આપણા પોપટિયાના બચ્ચાનું સૌ પ્રથમ બચ્ચાનું નામ આપણે જબરદસ્ત આપવાનું છે. આમ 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 ડંકો વાગી જોઈએ, ડંકો વાગી જવો જોઈએ દુનિયાની અંદર. બચ્ચું લઈ આવી પોપટિયાએ, જે પોપટીયો છે એનું સૌ પ્રથમ બચ્ચું આવ્યું, એમાં એ ડંકો વાગી ગયો છે ભાઈ, સમજ્યા ને? જોયું ને તમે જ. પણ હજી એનું નામે આપણે એવું જ આપવાનું છે કે ના ના, વાહ દોસ્ત વાહ દોસ્ત થવું જ પડે.
ફિલ્મ.
આપણે મહારાજની ફેક્ટરીએ પોપટિયાનું બચ્ચું જોઈ અને પછી આવી ગયા હતા પાબુશ્રી વિભાગમાં. જય માતાજી.
અચ્છા, જય માતાજી.
અચ્છા નાગલા હે, અહીંયા જે આપણું અહીંયા જોઈએ કાચબો, આપણું જે પાબુશ્રીનું તળાવ છે એને સાફ કરવાનું અભિયાન આપણે આ ભાઈ શ્રી દયાલ શેઠે લીધું છે, બરાબર.
આ આમાં ફિલ્મ કાલ છે ને ગારા હામ કરી. હા, આજના દીની હે ફિલ્મ.
અને આજના દીમાં પૂરું. અહીંયા મોટર રાખી હતી તો તળાવ તો એકદમ આમ સાફ પાણીથી તો કરી નાખ્યું છે, આ થોડું ઘણું રહ્યું છે. અને હવે આવે છે લોડર. આ પાઇપ નહીં નડે? લોડર નાખ, આ લોડર અંદર નાખવાનું શું મતલબ? આ લોડર એટલે હા
એટલે આ પાણી રહ્યો ને આમ ધોરિયો કરીએ એટલે આના વારે તો આમ પાણી વયું આવે આમ
બરાબર બરાબર, જોજો જોજો, બરાબર.
તમારી ભાષામાં. તારે મોટર સાથે એમ તને એમાં
Congratulation, best of luck, sorry. <laughs> જાજો
આ લો કરીને કેવું ને કેવું ઉપર લઈ ભેગા.
લા, કા ખબર પડતી નહીં?
અચ્છા, ના ના યાર, આને ખબર ના પડતી આ.
તારા સિવાય નહીં મેળ આવે ભાઈ. હે શું કહું હિતેશ?
એમ નથી.
ફસાણું? આની સર્વિસ પછી પેલી સર્વિસ કરાવજો, પછી બીજું કામ કરજો. કેમ થાય? પાણી આમાં છે જ ઘણું હો, નહીં?
એ ઘણો બણો કાંઈ નથી, હમણાં વયો જાય. ઘણો શું હોય એ રતાના એમ ન કઈ મારા ભાઈ.
થોડી વાર લોડર એમને હાલ્યો ને પછી તો આપણે લોડર ઉપર આવી ગયા. જુઓ રતનભાઈ ને આ દયાલ શેઠ ને, અને એક અહીંયા પાણીનો સાપ છે. જોજો આમાં આ ફોન ને બધું મેન્ટેન માર ભાઈ, ઊભું રાખજો.
ઉભા રાખો, ઉભા રાખો. જો લકડા ઉપર, લકડા ઉપર જો.
ક્યાં આ રહ્યો સાપ.
હા, શું રે તું તો?
અરે યાર અંદર વહી ગયો.
હમણાં આવશે.
ઉભા રહો.
ના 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 ના,
ના ના, આમ લોડર લઈ લે બારો એટલે આવી જાય.
કોઈ વાંધો ના. લો જોવો નહીં આપણે, બાકી એમ બરોબર હાલ હે ને.
હા હા,
શું અનુભવ છે યાર આ લોડરનો તો, હે મિત્રો? સેમ વ્લોગનો દિવસ આજે બીજો, બરાબર? કાલે આપણે પાબુશ્રી હતા અને જે તળાવમાં બધું થોડું ખોદવાનું કામ ચાલુ હતું. બાકી અત્યારે ફરીથી આપણે આવી ગયા લેણા દેણીએ.
મિલે હા, કેતાની પાંદરાપુરી.
પાંજરાપુર નહીં ભાઈ, આ તો લાકડી બાકડી લઈને તૈયાર પડ્યા છે, કેમ કે પાડવાના હે. શું કઈ પોપટી, ઓકે રિપોર્ટ?
ઓકે.
બાકી તું રવિવાર છે ત્યાં જો એટી કેટીમાં હે.
હા, એટી કેટી મારી
ક્યાં રાજકુમારી ક્યાં? આની અંદર હે?
ગોતી ગયા હાથ કહેવાય ને કે હું કે
ઓ રૂમમાં હે. <laughs> રોતી દેન માર ભાઈ, આ તો અમારું કોમ હે, કોમ. વાહ રે વાહ, લાડકી વાહ. કેમ કપલેટ છે ને? ભાઈ ભાઈ લે ને કપલેટ.
કપલે કપલે લે
હે બાંધેલી હે?
છૂટી છે ને આવા બંધા
આવ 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 રાજકુમારી આવ. હવે આની હારે આપણે અત્યારે પાડવાના ફોટા, બરાબર? એટલા માટે આ બધું તામ જામ ને ઠાઠ માઠ મઠારો, ઠાઠ ઠાઠ ઠઠારો કે શું કહેવાય, ઠાઠ ઠઠારો છે, બધું કર્યું છે.
ઠાઠ ઠઠારો કર્યો.
એને ગાર્ડનમાં લઈ લે હાલ, કે નહીં નહીં લઈ જાવ અહીંયા?
ગાડીમાં કોઈ ના પડે.
હાલ લઈ લો ગાર્ડનમાં. પોપટીને આપણે ત્યાંથી બારે કાઢી અને આવી ગઈ અહીંયા બારે. જો તડકામાં તો કેવી લાગે છે પોપટી. પોપટી એટલે પોપટી નહીં યાર, પોપટી તેની માં હે. આનું નામ હજી આપ્યું નહીં. અને અહીંયા આવીને તો અમે કૂતરાને એ તકલીફ પડી. અહીંયા રહ્યું ને કૂતરું ભાઈ રહ્યું. હવે એ આપણી પાછળ હાલે મારો ભાઈ,
ના
હાલે હાલે. કેમ બોલાવો કર, બોલાવો કર, બોલાવો કર, ભાગી જા.
દે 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 દે
<laughs> હે અહીંયા લેતા, અહીંયા ગાર્ડનમાં લેતા. અહીંયા ગાર્ડનમાં સરસ મજાના ફોટા પાડીએ આપણે. હવે આ રાજકુમારી આવી ગઈ બગીચાની અંદર. અહીંયા જો કેવી સરસ લાગે છે. લઈ આવતા આ બાજુ.
નહીં.
વાહ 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 વાહ. હા
હા, ભડી ગયો ભડી. કૂતરીની કેમ ગઈ?
તાસીરો હે ને પણ હે જો કેવી લાગે,
ગાડી જાય
લગાડીએ એમ છો.
એ બંગલા પછી ચડવાનો આપણે.
અને આવી ટ્રેનિંગ આપજો તો મારા ભાઈ, એવી તૈયાર કર, એવી તૈયાર કર આને કે આમ ઠેઠ વિદેશથી માણસ જોવા આવે કે ના ના, આજ તો જોવા જ આવી જ છે પોપટિયાની હો.
રાજકુમાર.
વાહ રે વાહ પોપટીયો વાહ. ઓને પણ અહીંયા હક થતું નહીં જોતો.
એને હપરે છોડાવી સરખી કરી.
હે
લાલી. હા, રોજી ઠેકડા મારે રોજી.
આપણે સરસ સરસ આ વાસળી સાથે ફોટા પાડી લીધા. અને નામનું શું કહેશો તું?
આમાં આપણે પોપટ, એના બાપના પોપટ હે ને, આપણે પગ ઉપર રાખી શકી ને.
હા, રાખીએ કે મારું નામ પોપટી ને બાપનું નામ પોપટ. વાહ, લોકેશન જબરદસ્ત હો. નોમ કાર્ડ છે તમારો
ના, અમારું ના નામ કાઢે ને, પપ્પુ ભરવાડનું નામ કાઢે.
તો
આ તો ડંકા વાગી જાય ડંકા.
એ ભાઈ જેનું કાઢે એનું, જેનું કાઢે એનું કોઈ વાંધો નહીં. ભલે હાલો, બાકી કાંઈ હોય તો કયો, બાકી વિડીયો પૂરો કરી નાખીએ.
પૂરો કરી નાખ.
નામની તમે કોમેન્ટ કરજો, બરાબર ને? જે તમને મોજ આવે એમ સારા સારા નામ આપજો, એટલે ધણીને ગમશે તો રાખશે, બરાબર ને? આ ધણી સામે દેખાય રહ્યા ને. ઓહો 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 હો, આને રોજ તું અહીંયા લઈ આવતો જાજો. રેવા દે, રેવા દે, રેવા દે. ભલે હાલો, એને પહોંચાડી દઈએ એના પિંજરાની અંદર ફરીથી, બરાબર? અને હવે આજનો વ્લોગ પણ આપણે અહીંયા સુધી રાખી દઈશું, કારણ કે આજે તો એવું, આજે આ વ્લોગમાં દિવસ બીજો છે, પણ આ વ્લોગમાં તો એવું સરસ મજાનું કાર્ય થયું છે ને, એવી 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 એવું રતન આપણે ત્યાં આવ્યું છે આપણા ભાઈબંધને ત્યાં કે ન પૂછો એની વાત, બરાબર ને? પણ કેના કારણે આવ્યું છે?
પોપટના કારણે.
હા
પોપટ પછી ગાય એવી હપરી સુંદર, પછી બે બાજુ હપરું એટલે આવવાનું જ છે ને.
હા, ના ના, સાચી વાત, સાચી વાત. તો મિત્રો તમે ખાસ કોમેન્ટ કરજો કે પોપટિયાનું બચ્ચું તમને કેવું લાગ્યું, દિલથી કરજો, જેવી લાગે જેવું લાગ્યું ને એવું કરજો, બરાબર ને? બાકી હે હવે બાપો બાપો, વાહ વાલા રબારી વાહ,
જાય હો.
બરાબર. જેવી તમને લાગી હોય વાસળી એવી કોમેન્ટ કરી નાખજો. તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો અને લાઇક કરી નાખજો, બરાબર? બાકી હવે મળીએ કાલના નવા વ્લોગ સાથે.